નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કરજણ તાલુકાના કહોણા ગામમાં આવેલો શ્રી રામાનંદ આશ્રમ આધ્યાત્મિક શાંતિ અને પ્રાકૃતિક કૃષિના મોડલ ફોર્મનું અનોખું ઉદાહરણ છે. આશ્રમના મહંત શ્રી સીતારામદાસ મહારાજે માત્ર ભક્તિ માર્ગ જ નહીં, પરંતુ પ્રકૃતિ પ્રેમનો પણ માર્ગ દર્શાવ્યો છે. તેઓ છેલ્લા તેર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીને જળ, જમીન અને જનની સેવા કરી રહ્યા છે. મહંત શ્રી સીતારામદાસજી મહારાજ વર્ષ ઓગણીસો એકાણુંમાં પોતાના ગુરુજી પંડિત શ્રી અખિલેશ્વર મહારાજની આજ્ઞાથી નર્મદા મૈયાના કિનારે અને પ્રકૃતિના ખોળે વસેલા એવા કરજણ તાલુકાના કહોણા ગામે આવીને આશ્રમ સ્થાપીને પ્રભુ ભક્તિમાં જોડાયા હતા. મહંતજી તેમના ગુરુજી સાથે અહીં રહ્યા અને આ જગ્યા પર ભજન કીર્તન કરવા સાથે તેમના આશ્રમની જગ્યામાં ગૌસેવા કરવાની શરૂઆત કરી. ગૌસેવા સાથે પ્રકૃતિની સેવા કરી શકાય તેવા આશયથી તેમણે આજથી તેર વર્ષ પહેલા તેમણે પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરી દીધી હતી. આજે આશ્રમમાં રાખવામાં આવેલી એંસી જેટલી દેશી ગાયો ખેતી માટે જરૂરી જીવામૃત અને અન્ય પોષક તત્વો પૂરા પાડીને આ ખેતીનો આધાર બની છે. તેઓ ઇન્ટરક્રોપ કરે છે, તે સાથે જીવામૃત અને ઘન જીવામૃત પોતાના જાતે જ બનાવે છે. આજે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી દ્વારા મહંતજી તેમના પંદર વીઘા જમીનમાં લીંબુ, ખજૂર, હળદર અને વિવિધ ફળો, શાકભાજીનું વાવેતર કર્યું છે. તેમના ખેતરમાં આજે પાંચસો વીસ જેટલા લીંબુના ઝાડ છે. લીંબુ સાથે સિઝનલ ખેતીમાં ગુલાબ સહિત ફળોમાં પણ પ્રાકૃતિક ખેત પદ્ધતિથી મબલખ પાક મળી રહ્યો છે. તેમના સફળ પ્રયોગોના કારણે તેમના ફાર્મને આત્મા દ્વારા મોડલ ફાર્મ તરીકે ઓળખ આપી છે. તેમના ખેતરમાં ખાસ કરીને લીંબુ અને ફળોનું ઉત્પાદન એટલું બધું થાય છે કે અન્ય ખેડૂતો પણ તેમના માર્ગદર્શન માટે અહીં આવે છે. મહંતજીની આ પ્રેરણાદાયી પ્રયત્નોને આત્મા પ્રોજેક્ટ દ્વારા પણ સહકાર મળ્યો છે. આત્મા દ્વારા જીવામૃત, ઘન જીવામૃત બનાવવા માટે જરૂરી સાધનોની પણ સહાય આપવામાં આવી છે. ખેતી કરવી એ પ્રકૃતિની આરાધના કરવા સમાન છે. આ વિચારને મહંતજીએ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ થકી પોતાના જીવનમાં ઉતારીને પુરવાર કર્યું છે. તેઓના મતે આધ્યાત્મિકતા અને પર્યાવરણ સંરક્ષણ એકબીજાના પૂરક છે. તેમના આશ્રમમાં બનાવેલું મોડલ ફાર્મ એ વાતનો જીવંત પુરાવો છે. પ્રાકૃતિક ખેતી વિશે મહંતજી શ્રી સીતારામદાસ મહારાજ જણાવે છે કે જીવનનો સાચો હેતુ માત્ર આધ્યાત્મિક ઉન્નતિ જ નહીં, પરંતુ પ્રકૃતિ અને સમાજની સેવા પણ છે. આપણે પ્રકૃતિની સંભાળ રાખીશું તો પ્રકૃતિ પણ આપણને પુષ્કળ ફળ આપશે. જો રાસાયણિક ખાતરોનો ઉપયોગ થકી પ્રકૃતિનું શોષણ કરીશું તો પ્રકૃતિ પણ આપણું શોષણ કરશે. આમ આશ્રમ માત્ર પૂજા પાઠનું કેન્દ્ર નથી, પણ પ્રાકૃતિક ખેતીના શિક્ષણ અને જાગૃતિનું પણ કેન્દ્ર બન્યું છે. અત્યાર સુધીમાં બે હજાર લોકોએ આ મોડેલ ફાર્મની મુલાકાત લીધી છે અને આશ્રમ દ્વારા ખેતીની નવીન પદ્ધતિઓ વિશે જાણકારી મેળવી છે. આસપાસના ગામના પ્રાકૃતિક કૃષિ કરવા ઈચ્છુક ખેડૂતોને વિનામૂલ્યે જીવામૃત અને ઘન જીવામૃત પણ આપે છે. આટલું જ નહીં, શ્રી રામાનંદ આશ્રમમાં ભક્તિ અને જ્ઞાનનું વાતાવરણ અવિરત રહે છે. અહીં અખિલેશ્વર મહાદેવ, શ્રી શનિદેવ, શ્રી સર્વેશ્વર ગણપતિ અને શ્રી હસમુખા હનુમાનજી બિરાજમાન છે અને શાસ્ત્રીય પંડિતો દ્વારા સતત શાસ્ત્રોનું પઠન થાય છે. અહીં આ આશ્રમમાં નર્મદા પરિક્રમા, નર્મદા જયંતિ, ચુંદડી ઉત્સવ અને હનુમાન જયંતિ જેવા પર્વો ભવ્યતાથી ઉજવવામાં આવે છે. મહંત શ્રી સીતારામદાસ મહારાજનો આ આશ્રમ ખરા અર્થમાં આધ્યાત્મ, આરોગ્ય અને પ્રાકૃતિક ખેતીનો અનોખો સંગમ છે. શાસ્ત્રોમાં પણ કહ્યું છે, સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ. મહંતજીએ આ ઉક્તિને પોતાની પ્રાકૃતિક ખેતી દ્વારા સાર્થક કરી બતાવી છે.
श्री रामानंद आश्रम, कोहना, तालुका करजन, जिला बड़ौदा। मैं प्राकृतिक खेती ठाकुर जी की दया से, भगवान के प्रेरणा से करता हूँ। मैं उन्नीस सौ निन्यानवे में अयोध्या जी से आया और आने के बाद दस साल के बाद मैंने प्राकृतिक खेती किया, जिसमें नाना प्रकार की वस्तु है। खेती भी, सब्जी भी है, नींबू है, आम है, अन्य अन्य वस्तुएं हैं। और प्राकृतिक और परमात्मा दोनों का सामान्य संबंध है। जहाँ परमात्मा है वहीं प्रकृति है, जहाँ प्रकृति है वहीं परमात्मा है। अगर इस तरह के व्यक्ति प्राकृतिक में हो जाए तो दुख का जो कारण है वो मिट जाएगा और प्रकृति उसे सुख देगा। प्रकृति इस तरह के है कि हमारे यहाँ उपनिषद में भी आया है कि या ओम एव श्री रामचंद्र भगवान या प्रकृति भू भुर्व स्व तस्मै वै नमो नमः। भगवान जो है प्रकृति में है और प्रकृति की गोद में है। दोनों संबंध, प्रकृति और आध्यात्म का दोनों अनायास संबंध है। आत्म प्रोजेक्ट जो है हमारे बड़ौदा जिला में जो हेड ऑफिस है उनके द्वारा स्थान को सहयोग मिलता है और अनेकों भक्त, अनेकों अधिकारी आकर के यहाँ पर विजिट करते हैं, इसका लाभ उठाते हैं, जानकारी पाते हैं और इस तरह के उनको भगवान के द्वारा प्रेरणा मिलती है और करने को उत्सुक होते हैं। हमें तो आशा है कि हर व्यक्ति को यह प्राकृतिक खेती करनी चाहिए और प्राकृतिक खेती करने से गौ सेवा होती है, देव सेवा होता है, अतिथि सेवा होता है, हर तरह की सेवा ही सेवा है।
Bureau for Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.